બધા પ્રકાર જે છે એ ડિટેલમાં જોઈએ, વન બાય વન બધા જોતા જઈએ. તો પહેલાં તો કિનારાના મેદાન, મેં તમને કહી દીધું સમુદ્ર કિનારે જે મેદાન આવેલા હોય એ. મુખ્યત્વે આ મેદાનનો ઉદ્ભવ જે છે એ ખંડીય છાજલીનો જે વિસ્તાર હોય એ ઊંચકાઈ અને આવવાથી થયેલો છે અને તેનો ઢાળ સમુદ્ર તરફ જોવા મળે છે. એટલે કે સમુદ્રની અંદર જતા હોય ને એનો ઢાળ સમુદ્ર બાજુનો જોવા મળે છે. નદીઓ ખંડની અંદરના ભાગમાંથી કાંપ ઘસડી અને લાવી આવા મેદાનોનું નિક્ષેપ નિક્ષેપણ કરી અને આવા મેદાનને સમતલ બનાવે છે. આપણે જોયું કે મોટા ભાગની નદીઓ જે છે એનો અંત ક્યાં થતો હોય છે? તો કે સમુદ્રમાં જ થતો હોય છે. તો નદીઓ જે છે એ શું કરતી હોય? નદીઓ પોતાનો કાંપને એ બધું લાવતી હોય, બરાબર? તો એ આ કાંપને એ બધું જે જગ્યાએ અટકે, બરાબર, તો એ નિક્ષેપ કરે તો ત્યારે આવા મેદાનો જે છે એ રચતા રચાતા હોય છે, બરાબર? એટલે વાત કરીએ તો દરિયા કિનારે આવેલા હોય તો મોટે ભાગે આ મેદાનો કેવા હોય? ક્ષારયુક્ત હોય અને એના કારણે બિન બિન ઉપયોગી જોવા મળે છે. ખેતી માટે એટલા ઉપયોગી જોવા મળતા નથી. ભારતમાં વાત કરીએ તો મલબારના કિનારે જે મેદાનો આવેલા છે, જાપાનના પૂર્વ પટ્ટામાં આવા મેદાનો જે છે એ આવેલા છે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? ઓકે, તો હવે આપણે આ ભારતનો નકશો છે, તો ભારતમાં દરિયા કિનારાના અમુક અમુક મેદાન આવેલા છે. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આજે પાંચ મેદાન જે છે, આ પાંચ મેદાન વારંવાર પૂછાતા હોય છે કે કઈ જગ્યાએ આવેલા છે, શું ઓલું પેલું એ. તો કે કોંકણ, કનારા, મલબાર, કોરોમંડલ અને નોર્ધન સરકાર, આટલા મેદાન પૂછાતા હોય છે. કે કોંકણનું મેદાન ક્યાં આવેલું છે? તો કે કોંકણનું મેદાન જે છે એ મહારાષ્ટ્રની અંદર આવેલું છે. મહારાષ્ટ્રની અંદર, જો અહીંયા આ મહારાષ્ટ્ર છે, એની નીચે કનારાનું મેદાન આવેલું છે. તો એ તો એકદમ સહેલું, કનારાનું મેદાન ક્યાં આવેલું છે? તો કે એ તો કર્ણાટકની અંદર આવેલું છે. ક્યાં? કર્ણાટકની અંદર આવેલું છે. કર્ણાટકની અંદર. કર્ણાટકની ભાષા પણ કન્નાડા છે અને મેદાન પણ કનારા છે, બરાબર? એની નીચે મલબારનું મેદાન આવેલું છે. એની નીચે શું આવેલું છે? મલબારનું મેદાન. તો મલબાર ક્યાં આવેલું છે? કેરળની અંદર. મલબાર ગોલ્ડ આવે છે, મલબાર ગોલ્ડ આવે છે, બરાબર? તો આવો અમુક વાર વિસ્તાર પણ પૂછાતો હોય છે. એની બાજુમાં કોરોમંડલનું મેદાન આવેલું છે, તો એ કયું છે? એ તમિલનાડુવાળો વિસ્તાર છે. એની ઉપર નોર્ધન સરકારનું મેદાન જે છે એ આવેલું છે, એ આપણે ઝારખંડવાળો અને એ બધો વિસ્તાર છે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? તો આવા મેદાન અમુક વાર ક્યાં આવેલા છે એ પૂછાતા હોય છે. અમુક વાર પ્રશ્ન પૂછે છે કે ઉત્તરથી દક્ષિણ તરફ ગોઠવો, ઉત્તરથી દક્ષિણ તરફ જે છે એ ગોઠવો. એક મિનિટ. તો ઉત્તરથી દક્ષિણ તરફ ને દક્ષિણથી ઉત્તર તરફ, પૂર્વ તરફ આવી રીતે પૂછાતું હોય છે, બરાબર? હવે જો બીજો ફોટો જે છે એ ઓપન કરો કે કચ્છ ને કાઠિયાવાડને એ બધું જે આડી અવડી લાઈનને એ બધું પોપટી કલર જેવો છે એ. તો પહેલાં જે છે એ આપણને આટલા તો ખબર હોવા જ જોઈએ, કોંકણ, કનારા, મલબાર, કોરોમંડલ અને નોર્ધન સરકાર. અને આમાં પણ જો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય ને તો કોંકણ, મલબાર અને કોરોમંડલ એ તો યાદ હોવા જ જોઈએ. એને યાદ રાખવાની હું તમને એક ટ્રીક કહું. કોંકણમાં કેટલા? ત્રણ અક્ષર છે. પછી મલબારમાં કેટલા? ચાર અક્ષર છે. મલબારમાં કેટલા? ચાર અક્ષર છે. અને કોરોમંડલમાં કેટલા? પાંચ અક્ષર છે. તો કે કોંકણ, મલબાર અને કોરોમંડલ એ એને લાઇનમાં યાદ રાખવાના. કોંકણ મહારાષ્ટ્ર, એની નીચે મલબાર કેરળમાં અને કોરોમંડલ આવી બાજુ તમિલનાડુમાં. ઓકે, ખ્યાલ આવ્યો? હવે પોપટી કલર જેવો જે છે તો બીજા પણ મેદાન છે, જેમ કે કચ્છનું મેદાન આવેલું છે, આપણે કચ્છનું મેદાન, એની નીચે કાઠિયાવાડનું મેદાન આવેલું છે. તો આવો પ્રશ્ન તો આપણને પૂછે તો આપણે તો કહી શકીએ, બરાબર? આપણે તો જવાબ આપી દઈએ, બરાબર? પછી એની નીચે દક્ષિણ ગુજરાતની અંદર પણ મેદાન આવેલું છે, દક્ષિણ ગુજરાતનું મેદાન પણ આવેલું છે, કાઠિયાવાડનો દરિયા કિનારો આવેલો છે, બરાબર?
પછી જો આ કોંકણ મલબાર આપણે ઓલરેડી જોઈ લીધું, કનારા આમાં આપેલું નથી. કેપ કેમોરિન, કેપ કોમોરિન અથવા કેપ કેમરીન, પ્રશ્ન પૂછાઈ જશે કેપ કેમરીન ક્યાં આવેલું છે? તો દક્ષિણ ભારતની અંદર એકદમ છેલ્લામાં છેલ્લું જે મેદાન આવેલું છે અથવા એક પોઈન્ટ આવેલો છે એને કેપ કોમોરિન કહે છે, બરાબર. કેપ કોમોરિન શબ્દ મહત્વનો છે, યાદ રાખવાનો, બરાબર. ઓડિશાનું જે મેદાન છે, ઓડિશાનું મેદાન, ઓડિશાવાળું દરિયા કિનારાનું મેદાન, એને ઉત્કલનું મેદાન પણ કહે છે, એને ઉત્કલનું મેદાન, ઉત્કલનો પટ્ટો પણ કહે છે, બરાબર. તો આ બધા એક રીતે દરિયા કિનારાના મેદાન છે, કિનારાના મેદાન આને કહી શકાય. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? કંઈ ડાઉટ હોય તો પૂછી લો.